જીવુબા, આમ હામું તો જોવો.
હવે
ઓહો હો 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 હો, પેલા પગમાં ત્રાજવા છે એ દેખાડો. અરે બાપ રે બાપ, હે બા, આ તમે બનાવ્યું તે તમને આમ વાગ્યું બહુ છે ને, પગ હુજી ગયા તા હોય ધરબે, પછી આમ તમે રાયડું નાખીએ છે ને, ઓય બાપા નહીં.
વાયુ ધરબે ના
હા હા,
ત્રણ દી સુધી ખાટલા પડ્યા રહી.
ત્રણ દી સુધી ખાટલા પીડ્યા રહો. પછી તમારી બેનપણીઓ હતી એને બધી મુકાઈ હોય છે ને આવું બધું. જો ડોકે છે ત્રાજવા, હં ભાઈ, પછી કાનમાં પહેર્યું છે. હા હા હા, તે બા આ બધું મૂકવાનું કારણ શું હતું? આ બધું હું કામ ત્રાજવા હું કામ કરાવતા પેલા?
એવું હા, એવું જ હતું મોર.
મોર એવા બધા રિવાજ હતા કે માણા મરી જાય પછી કઈ હારે ન આવે, ખાલી ત્રાજવા હારે આવે.
હારે આવે.
હા, દેખાડો હાથમાં. હા ને ભાઈ, હમ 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 અત્યારની બાયું તો આવું નથી કરાવતા બા.
અત્યારે કોઈ ન પડે.
હા, એ તો ટેટુ ચિતરાવે પણ એ કંઈક બીજા જ હોય, એમાં પતંગિયા ચિતરાવ્યા હોય ને ફૂલડા મુકાવ્યા હોય ને વીછી કોતરાવ્યો હોય ને એના ઘરવાળાના નામ લખાવ્યા હોય ને એવું બધું હોય.
હા, હોય.
હા હા હા, તે હે બા, એ તો જમાનો વયો ગયો કાં.
એ ગયો.
હા હા હા, મળશું મેળે ખેળન મળશું કંઈક ગામ ગીએ, પણ મળશું નહીં મેકરણ એક દી ધરતી ઢંક થીએ. જગતના ચોકમાંથી માણા એમ કહે છે કે બીજી વાર મળવાનું થાય તો ગળે બધું ભરી ભરીને મળશું ભલા માણા. શિવરાત્રિના મેળામાં મળશું, ઘેડ માધુપુરના એ ભાતીગળ મેળામાં મળશું, તરણેતરના મેળામાં મળશું, પણ જેદી આપણે મળશું ને તેથી ગળે બધું ભરીને મળશું કે મળશું મેળે ખેળન મળશું કે ગામ ગીએ, પણ મળશું નહીં મેકરણ એક દી આ ધરતી ઢંક થીએ. એટલે માણસને પ્રેમ કરે એની કિંમત છે કાં બા?
હાચું.
હા હા, પેલા જમાનો બહુ સારો હતો કાને બા? હમ હમ, વાહ ભાઈ વાહ.